રાધનપુર નગરપાલિકાની ચૂંટણીને લઈને ભાજપ ચૂંટણી કાર્યાલય ખાતે રાધનપુરના વેપારીઓ સાથે ભારતીય જનતા પાર્ટીની ચૂંટણી જીતવા માટે મીટિંગો યોજાઈ હતી. રાધનપુર નગરપાલિકાની 7 વોર્ડની અંદર ભારતીય જનતા પાર્ટીના 28 ઉમેદવારો વિજય બને. રાધનપુર ખાતે આવેલ ભારતીય જનતા પાર્ટી ચૂંટણી કાર્યાલય ખાતે વેપારીઓ સાથે ભારતીય જનતા પાર્ટીના આગેવાનોની મીટિંગો જ યોજાઈ હતી. તેની અંદર વેપારીઓને 16 ફેબ્રુઆરી 2025 ને રવિવારના રોજ યોજાનાર મતદાનની અંદર ભારતીય જનતા પાર્ટીનો વિજય થાય તેના માટે વેપારીઓ સાથે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની મીટિંગ યોજાઈ હતી, જેમાં વેપારીઓ દ્વારા ખાતરી આપવામાં આવી હતી, ભારતીય જનતા પાર્ટી તરફ મતદાન કરી અને મતદાન કરાવવાની ખાતરી આપી હતી. આ પ્રસંગે રાધનપુર એના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને ડોક્ટર દેવજીભાઈ પટેલ અને રાધનપુર રઘુવંશી લોહાણા સમાજના પ્રમુખ રઘુરામભાઈ રણછોડભાઈ ઠક્કર અને પારકર લોહાણા સમાજના અગ્રણી પ્રકાશભાઈ દક્ષિણી અને પ્રતાપભાઈ ઠક્કર અને વાગડ લોહાણા સમાજના અને રાધનપુર શહેર ભાજપ પ્રમુખ રાજુભાઈ ઠક્કર પેટ્રોલ પંપ અને સિંધી લોહાણા સમાજના રાજુભાઈ વનજાની અને રાધનપુર નગરજનો વિનોદભાઈ ગોકલાણી અને પ્રવીણભાઈ મહાલક્ષ્મી અને બાબુલાલ ચૌધરી અને અન્ય મહાનુભાવો, રામ સેવા સમિતિ અને સુરભી ગૌશાળા અને ભારત વિકાસ પરિષદ જેવી અન્ય સંસ્થાના મહાનુભાવોને રાધનપુરના વેપારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને રાધનપુર નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીનો વિજય થાય તેના માટે રણનીતિ નક્કી કરી વેપારીઓ દ્વારા મતદાન કરી મતદાન કરાવવા માટે જવાબદારી સોંપવામાં આવી હતી અને વેપારીઓ દ્વારા ભારતીય જનતા પાર્ટીનો તમામ 7 બોર્ડની અંદર 28 ઉમેદવારો જીતે તેના માટે તમામ પ્રયત્ન કરી મતદાન કરાવવાની ખાતરી આપી હતી. આ પ્રસંગે રાધનપુરના વેપારી તમામ એસોસિએશનના લોકો ઉપસ્થિત રહ્યા હતા. હરેશભાઈ પુજારા, રિપોર્ટર.